નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર અમદાવાદ ખાતે આયાત આઈવીએફએન ઇન્ફિલિટી સેન્ટરની બહેરાનપુરા ચમાલપુર રોડ ઉપર બહેરાનપુરા પોલીસ આઉટપોસ્ટની સામે શીતલ વર્ષા મહાવીર કોમ્પ્લેક્ષમાં છઠ્ઠા માળે ભવ્ય શરૂઆત વંધવાના દર્દીઓ માટે વિશેષ સારવાર મળશે ઉપલબ્ધ જાણીતા ગાઈકનોલોજીસ્ટ અને આઈવીએફ સ્પેશિયલિસ્ટ ડૉક્ટર ફરહીન રાધનપુરીના નેતૃત્વ હેઠળ આયાત એન્ડ ઇન્ફિલિટી સેન્ટર રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ તથા મેડિકલ પ્રોફેશનલ્સની ઉપસ્થિતિમાં ઉદઘાટન કરાયું હતું અધતન ટેકનોલોજી ખૂબ જ અનુભવી અને કુશળ ટીમથી સજ્જ આ સેન્ટરનો ઉદ્દેશ વંધત્યોના વધતા કેસના ઉકેલ રૂપે વ્યાપક ફર્ટિલિટી સારવાર પૂરી પાડવાનું છે ડૉક્ટર રાધનપુરીએ છેલ્લા કેટલાય વર્ષોમાં દર્દીઓ સાથે મજબૂત વિશ્વાસ સ્થાપિત કર્યો છે તથા આ સેન્ટર તેમની કુશળતામાં દર્દીઓનો વિશ્વાસનો ઉમેરો સ્વાભાવિક ઉમેરો છે આઈવીએફ ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન એક મેડિકલ પ્રક્રિયા છે જે એમ્પ્લાયટેશન પહેલાં શરીરની બહાર ઈંડાને ફર્ટિલાઇઝ કરી ગર્ભધારણની સંભાવનાઓમાં વધારો કરે છે આયાત આઈવીએફ અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે તથા ઉત્તમ સફળતા દર અને સારા પરિણામો માટે સ્ટ્રકચર્ડ પ્રોટોકોલને અનુસરે છે આઈવીએફ ટ્રીટમેન્ટ ઇચ્છતા દંપતી માત્ર રૂપિયા પંચોતેર હજારના ડિસ્કાઉન્ટ કિંમતે આઈવીએફ સાયકલ પ્રાપ્ત કરી શકે છે डीएस परमार अहमदाबाद डॉक्टर अब्दुल समद रादमपुरी आईवे થઈ રહ્યો છે એમાં ડાયરેક્ટર તરીકે અને હોસ્પિટલ મેનેજમેન્ટ માં હું છું બેઝિકલી પીડિયાટ્રિશિયન અને સાથે મેનેજમેન્ટ પણ જોઈ રહ્યો છું અમારું જે આઈવે સેન્ટર છે જે એમાં આઈવે પર મેઈન પાર્ટ હોય છે આઈવે લેબોરેટરી અને આઈવે લેબોરેટરીમાં હોય છે મેઈન એના ઇક્વિપમેન્ટ્સ કે જે પણ આમાં જે પ્રોસેસ થવાની છે કે શોર્ટમાં તમને કહું કે આપણે 5 દિવસનું બાળક લેબોરેટરી માં ટ્રેનો વિકાસ કરવાનો છે એના માટે ને ઇક્વિપમેન્ટ જે બહુ હાઈલી એકલી હાઈલી સારા હોવા જોઈએ અને વેલ મેન્ટેન હોવા જોઈએ તો અમારી જે લેબ છે એમાં બધી જ ફેક્ટર ફેક્ટર જેવા કે એમાં એર ક્વોલિટી થી માટી અને એની જે વીઓસી એટલે વોલેટેડ ઓર્ગેનિક કમ્પાઉન્ડ જે જે ટેકનિકલ સ્પેસિફિકેશન હોવા જોઈએ તો અમારો એમાં બેસ્ટ માપદંડ આપી શકે એવો અમારો એર ક્વોલિટી નો ઇન્ડેક્સ છે અને પેરામીટર્સ છે અને જે અમારા ઇક્વિપમેન્ટ્સ છે એ જે અત્યારના લેટેસ્ટ મોડેલ જે ઇન્ડિયામાં નીવન આઉટ ઓફ ઇન્ડિયા જે ચાલી રહ્યા છે એ ઇમ્પોર્ટરી ચૂક્ર કર્યા છે એટલે જેનાથી અમે બેસ્ટમાં બેસ્ટ રિઝર્ટ આપી શકીએ જેમકે કે પ્રત્યે પેશન્ટ હોય તે ઘણા રોજ સાથે ઘણા વર્ષો પછી પ્રયત્ન કરવા માટે પછી આવ્યા હશે તો અમે એવું ઈચ્છીએ કે અમારા પેશન્ટ જે આવે અમે એમને સક્સેસફલી એકદમ અમારા તરફથી જે મેક્સિમમ હોય તો ફર્સ્ટ સ્ટેપ એમાં હતો કે એર ક્વોલિટી એટલે આયુ લેબોરેટરી નું તમારું કોર્સ અને એના ઇક્વિપમેન્ટ તો અમે એ બેસ એકદમ સારા સારું છે ઓલ ઓવર ઇન્ડિયામાં જે બેસ્ટ લેબ મતલબ કે બેસ્ટ લેબ હોય એ રીતે ક્વોલિટી નું અમે બનાવ્યું છે અને ઇમ્પોર્ટન્ટ ઇક્વિપમેન્ટ છે તો જેનાથી અમે પ્રોસેસ એને સારું રિઝલ્ટ